નમસ્કાર, સુરતથી પિયુષ ધાનાણી ફરી એક વખત આપ સૌ સાથે વાત કરવાની ઈચ્છા થઈ છે ત્યારે. આમ તો સુરતથી કહેવું વ્યવસ્થાના ભાગરૂપે બરાબર, પણ હાલ હું જ્યાં છું એ ડાંગની અંદર અમારો આશ્રમ છે, ત્યાં છું. મારે આપ સૌ સાથે આજે એક બહુ મજાના વિષય ઉપર વાત કરવી છે. મારા હાથમાં આપ જે વનસ્પતિનો એક ભાગ જોઈ રહ્યા છો એ છે સિંદૂરી. અમારા ડાંગમાં, અમારા આશ્રમની આસપાસના વિસ્તારમાં આ ખૂબ પ્રમાણમાં થાય છે, અમારા આશ્રમમાં પણ થાય છે. આ સિંદૂરી એટલે એને એવું કહી શકાય કે આપણું જે સિંદૂર છે, જેને આપણે લગ્ન વખતે યુઝ કરીએ છીએ, જેને આપણે આપણા ભગવાન એવા હનુમાનજી દાદા સાથે પણ સિંદૂરનો એક નાતો છે, એક સંબંધ રહ્યો છે. આ સિંદૂર જ્યારે અમે પ્રથમ વખત મેં જોયું અને મેં એને ફીલ કર્યું, આ ટાઈપની એની એક કળી હોય છે, આની અંદર એના બીજ હોય છે. આ બીજને જ્યારે આપણે ખોલીએ છીએ અને ચણોઠી જેવા આ બીજ જ્યારે એમના આપ કદાચ ઘણું વ્યવસ્થિત આપ જોઈ શકશો એવી આશા રાખું છું. આ બીજને જ્યારે આપણે આપણી હથેળીમાં લઈએ છીએ, 4-5 દાણા લઈ અને પછી એને અંગૂઠાથી જ્યારે મસળવામાં આવે અને એની અંદરથી જે સિંદૂર નીકળે છે, જે કલર નીકળે છે, એ એક વખત આપણને એમ થાય કે કોઈ કેમિકલમાંથી બનાવેલો આ અદ્ભુત કલર હોય, કારણ કે આપણે આ બનાવટી વસ્તુથી ટેવાયેલા છીએ ને, એટલે કુદરતની આ સાક્ષાત કૃતિ હોવા છતાં, આ નજર સામે હોવા છતાં આપણને એક વખત આ એમ કૃત્રિમ લાગે. એટલો બધો આ નેચરલ કલર છે, આ સિંદૂર છે અને એની એટલી બધી સરસ મજાની સુગંધ છે. ત્યારે મારે આપ સૌને ખાસ એ કહેવું છે કે પ્રકૃતિ પાસે અદ્ભુત તાકાત છે, પણ ક્યાંક તમે અને હું એમને સમજવાની ક્ષમતા નથી ધરાવતા યા તો એવો પ્રયાસ કરતા નથી. મને એક સવાલ એ થયો આ સિંદૂરને જોઈને, આ વનસ્પતિને જોઈને, કે કદાચ માની લો કે કોઈ ફેક્ટરીમાં આ આબેહૂબ આપણે ડુપ્લિકેટ બનાવી શક્યા, કૃત્રિમ બનાવી શક્યા, તો સવાલ એ છે કે શું એ ફેક્ટરી વિધાઉટ પ્રદૂષણ ચાલશે? શું એ ફેક્ટરી વિધાઉટ કોસ્ટ રન થશે ખરી, ચાલી શકે ખરી? ના, બિલકુલ નહીં. કદાચ આના કરતાં પણ એ સારું સિંદૂર આપણે બનાવી શક્યા, માની લીધું, જો કે શક્ય જ નથી, પણ એ ફેક્ટરી પાછું નફામાં કેટલું પ્રદૂષણ વાતાવરણમાં ફેલાવશે. જ્યારે ઈશ્વરની આ ફેક્ટરી, ઈશ્વરની આ રચના, ઈશ્વરની આ કૃતિ એ કેટલી બધી અદ્ભુત છે. કોઈ પણ પ્રકારના પ્રદૂષણ વગર એ આપણને આ આપે છે. અને માત્ર આ નહીં, હું એમ માનું છું કે આપણા શોખના ઘણા બધા વિષયો અને આપણી શોખની ઘણી બધી વસ્તુઓ એ કુદરતમાં અવેલેબલ જ છે, એ પ્રાપ્ત જ છે, આપણને મળે જ છે. પણ ક્યાંક એને લઈને, એને બનાવીને વેપાર કરવાની આપણી ઈચ્છાઓ, ક્યાંક આપણે વધુ પ્રમાણેની ક્વોન્ટિટી મેળવી લેવાની ઈચ્છાઓના કારણે આપણે આ રસ્તો ચૂક્યા છે અને આપણે આની અંદર વિકૃતિ દાખલ કરી છે. આજે એક પણ પ્રોડક્ટ, એ પછી ખાવાની હોય કે પીવાની હોય, એ કદાચ આપણને એકદમ શુદ્ધ અને નેચરલ ફોર્મમાં નથી મળતી. અને ઘણી વખત તો અમે એવી ચર્ચા પણ કરતા હોઈએ છીએ જ્યારે પ્રકૃતિની વચ્ચે હોઈએ છીએ ત્યારે, કે એક દિવસ એવો આવશે કે એક બાજુ કેરી ટોપલામાં લઈને એક ફેરિયો, એક સેલ્સમેન બેઠો હશે કેરી વેચવા માટે, એકદમ પ્રાકૃતિક ઓરિજિનલ કેરી, અને એક બાજુ એની બાજુમાં જ, બાજુના જ સ્ટોલ ઉપર કેરીના રસ ભરેલા ડબ્બા લઈને એક વેપારી વેચવા માટે બેઠો હશે, સેલ્સમેન. ત્યારે એ વખતેની પેઢી, એ નવી પેઢી એ કેરીનું ફળ નહીં ખરીદે અને એ એના ઉપર તિરસ્કારની નજરથી એ ફળ અને ફળ વેચનાર તરફ જોશે અને છી, આ ગંદુ છે એમ કરીને નહીં પરચેસ કરે અને એ બાજુવાળાને ત્યાંથી કે જે 1 વર્ષ, 1.5 વર્ષ કે 6 મહિના જૂનો રસ હશે અને પ્રિઝર્વેટિવ કેમિકલ નાખીને સારો રાખવા માટે કેમિકલ એડ કરીને બનાવેલો રસ, એ ડબ્બામાં ભરેલો રસ એ પેઢી, એ આવનારી પેઢી ખરીદી કરશે, હોંશે હોંશે ખરીદી કરશે અને એને ઓરિજિનલ સમજીને, ઓરિજિનલ કરતાં વિશેષ સમજીને ખાશે. કારણ આ વાતાવરણ ટીવી એડના માધ્યમથી, અન્ય માધ્યમોથી આપણી મગજની અંદર ઘુસાડવામાં આવ્યું છે અને પ્રકૃતિથી આપણે જોજનો દૂર થયા છીએ, શુદ્ધ મટીરિયલથી, એકદમ વાસ્તવિકતાથી આપણે ખૂબ દૂર થયા છે. તો આ વિડીયો બનાવવાનો મારો હેતુ તો માત્ર એક અહોભાવ પ્રગટ કરવાનો છે, એક આશ્ચર્ય પ્રગટ કરવાનો છે કે ઈશ્વરે આપણને કેટલું બધું આપ્યું છે, કેટલું બધું. અને એમાંય પ્રકૃતિના સાનિધ્યમાં જ્યારે જઈએ ત્યારે આવી એક બેની આવી સંખ્યાબંધ વાતો આપણને જાણવા મળે. આ સિંદૂરીને આપ આપના ઘરે એ નર્સરીમાંથી કે કોઈ જગ્યાએ પ્લાન્ટ મળતો હોય તો ચોક્કસ લાવજો. આનાથી રોજ સવારે સરસ મજાનું તિલક થઈ શકે. હથેળી આપણને આવા કલરની કરવી ગમતી હોય તો આપણે એવી રીતે કરી શકીએ. અને માથામાં પણ સ્ત્રીઓ એ આને તિલક સ્વરૂપે, સિંદૂર તરીકે રોજ માટે એનો ઉપયોગ કરી શકે. આપ સૌને આ વિડીયો ચોક્કસ ગમ્યો હશે. આ વિડીયો અન્ય લોકો સુધી પહોંચે એના માટે આપ સૌ નિમિત્ત બનજો. અન્ય વિષયો, અન્ય વિડીયો બાબતેના મુદ્દાઓ આવકાર્ય છે. અને મારું આપ સૌને અમારા ડાંગ સ્થિત આશ્રમમાં, અમારા આ અદ્ભુત આશ્રમમાં, અદ્ભુત જગ્યામાં આવવા માટે આમંત્રણ છે. વધુ ડિટેલ માટે મારો મોબાઈલ નંબર છે 9374055302. વિડીયો અગર વોટ્સઅપમાં જોઈએ છે, ફેસબુકમાં જોવો છો અને વોટ્સઅપમાં મંગાવવો છે તો ચોક્કસ આ નંબર ઉપર મારો સંપર્ક કરજો. અન્ય ઘણી બધી સારી જાણવા જેવી વાતો, અન્ય લોકોના અન્ય વિડીયો આપ સૌ સુધી પહોંચાડવા માટે હું રેડી છું. મારી સાથે મારા વોટ્સઅપ ગ્રુપમાં જો આપ જોડાશો તો રેગ્યુલર ઘણી બધી એવી જાણવા જેવી માહિતી એ આપ સૌ સુધી પહોંચતી રહેશે. ફરી એક વખત હું આપને આ બતાવવા ઈચ્છીશ અમારી સિંદૂરી, અમારા સિંદૂરના આ વૃક્ષનો આ ભાગ અને એમની આ કળી. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.